કારણ કે આ 50 કરોડની પૃથ્વી માથે બધા ગામડે ગામડે, પછી આપણું ગુજરાતની ધરતી માથે અનેક ગામડા પડ્યા સાહેબ. ચતુર બાપા, માંડવા તો દુનિયાની માલિપા થતા જ હોય, પણ માતાની દોઢ જાર છૂટી જાય એટલે માંડવાનું મુહૂર્ત ચાલુ થઈ જાય, માતાની માંડવાની થાંભલી ઊભી થઈ જાય સાહેબ. 24 કલાકનો માંડવો હોય, 12 કલાકનો માંડવો, 3.5 દીનો માંડવો હોય, પણ દુનિયાની માલિપા કહેવતમાં કીધું છે ને કે ભુવા ના જશો તમે કોઈ ભાંડલે, મારા ભાંડલાના ચાચર મારી ગ્યાલ કે બહુ અહમા. કારણ કે હવારનો દિવસ ઉગે એટલે આપણે ગામની માલિપા ચાચર પૂરવા જાય, માતાનું ફૂલે પૂરી એટલે ભુવા ચાચર પૂરે શોખની માલિપા. પણ બધે ચાલે, પણ મારી ગ્યાલ કે મારા ભાંડલાની માલિપા આજે ન ચાલે ને કાલે ન ચાલે. કારણ જ્યાં સુધી એ મારી ગ્યાલની દોઢ જાર નો છૂટે, મારી અઢી કલમ નો છૂટે,
આમાં
કોઈ ભુવાના બાપની તાકાત નથી કે મારા ભાંડલાની માલિપા ચાચર નાખે હો. અને કદાચ કોઈ ભુવાને અભિમાન હોય, ગર્વ હોય, અને એવો ભુવો કદાચ મારા ભાંડલાની માલિપા એક વખત આવીને જો કદાચ મારી ગ્યાલની રજા સિવાય જો ચાચર નાખે સાહેબ, પેલું ચાચર, બીજું મારી ગેલ કે ત્રીજું નાખવા દઉં, અને ચોથા ચાચરની મારી બાજુ વીંત જેવો જીવડો ન કાઢી નાખું ને તો તો ગીતાબેન ની બોલે બંધાયેલું જખવાડાની ગેલ નો કહેવાય સાહેબ. હા, બોલાવો મન ભાંડલાના પાધરની ગેલડી નો બોલાવો મારી.
આમાં.
સાહેબ,
જગતની માલિકા નોથારાનો આધાર બની જાય.
અમારી જોગમાયા જોગણી. હા,
હે, નોથારાનો આધાર બની જાય. મારી ઉદરના સ્વર્ગની દેવી મારી માં લાલબાઈ, ફૂલબાઈ કે હરબાઈ, અમરબાઈ, એ ભલા માણા કોઈ મેલા મહાણ આવી જાય, ફરતી ભૂતળાના ઝેરા વરાઈ જાય. તેથી એમ કે હૃદયના ભાવથી, દિલના પોકારથી મારી ચાર જુગની જોગણીને ખાલી ટકોર કરો ભલા માણા. હે, તો ચાર જુગની જોગણીને ટકોર કરે ભલા માણા. જખવાડા હોય તો ભલે, આ નવા ગામ હોય તો ભલે, મારી ઉદરના સોગની દેવી કે જગતની માલિકા કોઈ મારા વિશ્વાસી સામે લાગ હલવે અને ભલા માણા હવા વેતની નાગણી બની છોટી નો જાવ ને, એ તેથી તો મને ચાર જુગની જોગણીને ખાતે ખોઈ લાગી જાય. ઓ મારી વાદીના કડિયા લૂંટનારી દેવી દી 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 દી. મારી ચાર જુગની જોગણી તને કોણ મનાવે, તને કોણ સમજાવે? મારી હીરાગર દેવી તને કોણ મનાવે રે?
પણ અમારી મોજ માટે બેલડી મારી ચાર જુગની જોગણી મારી જોગમાયાની હઈ જાતી આદેશી. પણ શું કે હા, અમારી મોજ માટે સાહેબ મારે વિનુભાઈ ગવડાવતા હોય.
જય હો.